સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ અને મિલીભગતથી ગામથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓના મેળાપીપણાથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને ભ્રષ્ટાચાર કરવાવાળા લોકોને જે દૂર કરવાના હોય, એને જે સજા કરવાની હોય, જે દાખલારૂપ કાર્યવાહી કરવાની હોય, એ કરવાની ઈચ્છા શક્તિ સહેજ પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, સરકારને, ભારતીય જનતા પાર્ટીમાં દેખાતી નથી. મહામહિમ રાજ્યપાલશ્રીને અમે વિનંતી કરી કે મહામહિમજી, તમે જેમને મંત્રી તરીકેના શપથ લેવડાયા છે, જેમણે ગુપ્તાના સંવિધાનના નામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી કામ કરવાના શપથ લીધા છે, એવા રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ, કે જેમના ખુદના પર ભ્રષ્ટાચારના આરોપ છે, જેમના દીકરાઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે, જેમની સામે પૂરતા પુરાવાઓ છે, જેલમાં જઈ ચૂક્યા છે, સાબિત થઈ ચૂક્યું છે ભ્રષ્ટાચાર, એમ છતાં નૈતિકતાથી તો રાજીનામું આપતા નથી. એમને દૂર કરવાની હિંમત કદાચ મેળાપીપણું હોવાને કારણે સરકારમાં પણ નથી. તો મહામહિમ તરીકે તમે જેમને શપથ લેવડાયા છે એવા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ ભ્રષ્ટાચારી છે, એમને તાત્કાલિક એમના પદ પરથી દૂર કરવા માટેની કાર્યવાહી કરવા માટે અમે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે. ફક્ત 42,000ની વસ્તી છે, ત્યાં 4 જ વર્ષની અંદર 300 કરોડ રૂપિયા મનરેગામાં ખર્ચ થાય છે. 60-40નો મનરેગામાં રેશિયો છે. 60% લેબર કમ્પોનન્ટ હોવું જોઈએ, 40% મટીરિયલ કમ્પોનન્ટ હોવું જોઈએ. એના બદલે ગુજરાતના સૌથી નાના તાલુકામાં, વસ્તીની રીતે સૌથી નાનો તાલુકો એવા જાંબુઘોડામાં 80% મટીરિયલ કમ્પોનન્ટ ચૂકવવામાં આવ્યું, ફક્ત 20% લેબર કમ્પોનન્ટ ચૂકવાય છે અને 300 કરોડના કામમાંથી 216 કરોડ કરતા વધારે રકમનું મટીરિયલ સપ્લાય થાય છે. આ મટીરિયલ સપ્લાય કરવાવાળી એજન્સી કોણ છે? તો ત્યાં જિલ્લા ભાજપના પ્રમુખ છે એના નામની એજન્સી છે. એમની પત્ની જે ભૂતકાળમાં જિલ્લા પંચાયતની ભાજપના પ્રમુખ હતા એમના નામની એજન્સી છે. એમના ભત્રીજાના નામની એજન્સી છે, એમના ડ્રાઈવરના નામની એજન્સી છે. પુરાવા આપ્યા હકીકતો આપી, ફરિયાદો કરી, તેમ છતાં તપાસ નથી થતી. તો કોણ બચાવી રહ્યું છે? કેમ બચાવી રહ્યા છે? એક બાજુ મંત્રીને દૂર નહીં કરવાના, બીજી બાજુ જિલ્લા ભાજપના પ્રમુખ હોય એની કોઈ તપાસ ના થાય. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં સામેલ છે. આના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા હશે અને એટલા જ માટે આની પર તટસ્થ તપાસ થતી નથી. જેની તપાસ થાય. અમે એ પણ કીધું છે કે ભ્રષ્ટાચાર કરવા વાળો કોઈ પણ પક્ષનો નથી હોતો, કોઈ પણ સમાજનો નથી હોતો, કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને બક્ષવો જોઈએ નહીં. કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે, ભાજપનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે, આમ આદમી પાર્ટીનો કરે કે બીજી કોઈ પણ પાર્ટીનો કરે, એમાં કોઈની પણ શરમ રાખ્યા સિવાય કાયદો કાયદાનું કામ કરે એવી રીતે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યપાલશ્રીને હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી. સરકારની ઈચ્છા શક્તિ દેખાતી નથી. સરકાર આમાં પ્રોએક્ટિવ કોઈ પગલાં લેતી નથી. સરકાર એમના મળતિયાઓને બચાવી રહી છે, એમના મંત્રીને બચાવી રહી છે. મંત્રી પોતાના પદનો દુરુપયોગ કરીને આખી તપાસને એમાં અવરોધ ઊભો કરે છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એવા સંજોગોમાં તટસ્થ તપાસ થાય અને જેમને તમે સંવિધાનના નામે મંત્રી તરીકે શપથ લેવડાયા છે, એમણે શપથને સંવિધાનનું તો અપમાન કર્યું છે, પણ સાથે સાથે મહામહિમે લેવડાયેલી જે શપથ પ્રક્રિયા છે એને પણ.